હિન્દૂ-મુસ્લિમ એકતાની એક અનોખી પ્રતીક એટલે EhsaanChauhan.
મારું નામ અહેસાન બી ચૌહાણ છે. હું મુસ્લિમ છું અને સોમનાથ દર વર્ષે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે સોમનાથ મંદબુદ્ધિના ભિક્ષુક, વૃદ્ધો, અનાથ બાળાઓ, મંદબુદ્ધિની બાળાઓ બધાને સોમનાથની યાત્રા કરાવવું આ મારું વીસમું વર્ષ છે.
છેલ્લા વીસ વર્ષથી તે એવા લોકોને, જેમને અન્ય કોઈ નથી લઈ જતું, તેમની યાત્રા કરીને સોમનાથ મંદિરે દર્શન કરાવે છે.
મજા આવે ને? મજા આવે ને?
આ સેવા વીસ વર્ષ પહેલા પાંત્રીસ લોકોને લઈને શરૂ થઈ હતી, જે આજે બસો સત્તર લોકોને પહોંચી ગઈ છે. અહેસાનભાઈની યાત્રા માત્ર દર્શન સુધી મર્યાદિત નથી. દરેક યાત્રિક માટે બે વખત ભોજન, બે વખત નાસ્તો અને ઉપવાસ રાખનારાઓ માટે વિશેષ ફરસાણની વ્યવસ્થા પણ છે.
જ્યારે હું સોમનાથ લઈ જાઉં છું, પાંત્રીસ જણાથી ચાલુ કર્યું હતું સોમનાથની યાત્રા, આજે બસો સત્તર જણાને સોમનાથ હું દર્શન કરવા લઈ જાઉં છું. સવારે ટ્રેનમાં નાસ્તો, બપોરનું જમવાનું, ફરાળ એકટાણું, સાંજનો નાસ્તો, ફરાળ એકટાણું, પાણીની બોટલ, ઓરેન્જ, કોલ્ડ ડ્રિંક્સ, જાંબુ, બધું વ્યવસ્થા કરી અને જાઉં છું.
તેત્રીસ વર્ષ પહેલા એક દિન, જ્યારે અહેસાનના મિત્રો દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે તેમણે ઈશ્વરીયા મહાદેવ મંદિરે અભિષેક કરવાનો વિચાર કર્યો. માતાપિતાની પ્રેરણાથી અને હિન્દુ-મુસ્લિમ એકતાની ભાવનાથી પ્રેરાઈ તેમણે એક અનોખી સેવા શરૂ કરી.
મને એકાવન ત્યાં હું તેત્રીસ વર્ષથી ઈશ્વરીય મહાદેવ હાલીને જાઉં છું. ત્યાં પણ આ જ દુઆ કરું છું. પણ ઘણા વિરોધ કરતા હોય, પણ ભાઈ ભગવાન માટે ને અલ્લાહ માટે એક જ કહું છું, ભાઈ એકબીજાને પ્રેમથી બોલાવો. કોઈક જય માતાજી, કોઈ જય શ્રી કૃષ્ણ કરે તો કોઈ સલાહ વાલે કોઈ હસીને એકબીજાને વાત કરીને ને કરીને તો એ ખુશી છે. બસ એ જ હસી ખુશી જોઈએ કે પ્રેમ ભાવના એકબીજામાં હોવી જોઈએ. મારો બીજું કોઈ હેતુ નથી કે BhaiCharo રહીએ, પ્રેમ ભાવના હોવી જોઈએ. કોઈ દી કોઈના ધર્મ જાત ઉપર એકબીજા કોઈ બાજે નહીં, કરે નહીં. જો હું મુસ્લિમ છું, બધા પોતપોતાના ધર્મ માટે કરતા હોય, પોતાના પરિવાર માટે કરતા. મનબુદ્ધિના કઈ જ્ઞાતિના છે કોને ખબર, ભિક્ષુ કેવા છે, અનાથ કેવા છે, એને કોણ લઈ જાય ભાઈ? આપણે ધર્મ અને મનુષ્ય માત્ર બધા પાત્ર જઈએ, આપણે ઉપરવાળાની દુઆ કરવાની છે અને કોમી એકતા માટે મુસ્લિમ છું ને એટલે લઈ જાઉં છું. બીજો કોઈ હેતુ નથી કે ભાઈ હું પબ્લિસિટી કરવા માટે કે આના માટે. પણ હિન્દુસ્તાનમાં BhaiCharo રહીએ, બધી પ્રેમ ભાવના રાખી અને એક મળી રહીને એક પરિવાર એ જ, કોઈક હાથ જોડીને દુઆ કરે, કોઈક બે હાથ કરીને દુઆ કરે, મારો એ જ હેતુ છે. અને આ લોકોને લઈ જવાને એટલા ખુશ થાય છે ને કે વાત જવા દો, બસ એ જ દુઆ અને એ જ આશીર્વાદ છે.
હું બે વાર ઉમરા કરી આવ્યો. પહેલાં મારા મધર બે સિસ્ટરને લઈ ગયો હતો, પછી મારી બેનને બે ભાણિયાને લઈ ગયો હતો. બે વાર કરી આવ્યો. આજે મારા ફાધર નથી, મધર નથી, એટલે મેં મેરેજ નથી કર્યા. મારી જવાબદારી ઘરની છે કે મેરેજ કરું ને અત્યારની છોકરીઓ લપ કરે તો મારી બે બહેનોની ક્યાં જાય? એટલે મેં મેરેજ નથી કર્યા કે ભાઈ મારું પરિવાર અને આ છોકરાઓને બધાને આવી સેવા કરું, ધાબળા વિતરણ કરું, ગરબીમાં બેસ્ટ ગરબી એવોર્ડ આપું, આવું બધું નાનું નાનું મારેથી થાય એટલું કરું. બાકી સંખ્યા વધારે છે એટલા પૈસા નથી. બાકી માણસો આવા ઘણા તૈયાર છે, તો હું આજ ઘણાને કેન્સલ કર્યા કે ભાઈ ઓછી સંખ્યા કરું, એટલા મારી પાસે નથી. અમુક દાતાને કોકને કહેવું પડે છે અંગત મિત્રને કે મને હેલ્પ કર, એક બે મિત્ર મને હેલ્પ કરે છે. કોરિયોગ્રાફર ડાન્સની ફી આવે એમાંથી થોડા થોડા પૈસા કાઢું અને ભેગા કરું, અને બીજી સાતસો છ્યાસીની નોટ હોય એ બધી ભેગી કરી અને આ લોકોને લઈ આવું. આ સિત્યાસી હજાર ત્રણસો રૂપિયાનો ખર્ચો થાય, આવવા જવાની ટિકિટ, બે ટાઈમ જમવાનું, નાસ્તો, પાણીની બોટલ, જાંબુ, મીઠાઈ બધું થઈને. એટલે મારી પાસે એ ન હોય ને ઘટતા હોય તો મારે એક બે મિત્રો એવા દાતા છે એને કહેવું પડે કે થોડીક હેલ્પ કરો. મને એ નથી ગમતું કોકને કહેવું, બધા દાન પુણ્ય બધી જગ્યાએ કરે પણ મને કોઈ નથી કહેતું સામે કે આમાં કંઈક હેલ્પ કરી. અમુકને કહી તો એમ કહે કે ભાઈ આવી સેવા મૂકને ભાઈ, તું કરને, તારું તારું વાહન નવું લેને, હું આવા કામ કરવા. એવા અંગત મિત્ર એવું કહે.
અહેસાનભાઈએ તેમની યાત્રા માટે વધુ દાતાઓની આશા રાખી છે, જેથી તેઓ બસો સત્તર યાત્રિકોને નાથદ્વારા અને અજમેરના દર્શન કરાવી શકે.
મારી ઈચ્છા છે કે એકવાર અજમેર લઈ જવા, જો પૈસા થાય તો મારે અજમેર એમને લઈ જવા, સલામ કરાવવા ત્યાં અને શ્રીનાથજી.